નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરમાં ચોરોનો આતંક. વડનગરમાં ચોરીની ઘટનાઓમાં વધારો, ચોરો બન્યા બેકાબુ. ગત રાત્રિના રોજ વડનગરના વડબારમાં બે મંદિરમાં થઈ ચોરી, ચોરોએ મંદિરને બનાવ્યા ટાર્ગેટ. મળતી માહિતી મુજબ વડનગરના વડબારમાં રાતના સમયે ચોરો મંદિરમાં ત્રાટક્યા હતા અને વડબારમાં આવેલ જોગણી માતાજીનું મંદિર અને ગોગા મહારાજના મંદિરમાં ચોરી કરી હતી. ચોરો મંદિરમાંથી દાનપેટી ઉઠાવીને મંદિરથી થોડે દૂર આવેલ ખેતરમાં દાનપેટી ફેંકીને અંદાજિત રૂપિયા ત્રણ લાખથી સાડા ત્રણ લાખની રોકડ રકમ લઈને ફરાર થઈ ગયા હતા. અને બીજું ગોગા મહારાજના મંદિરમાં પણ ત્રેવીસ નાગની મૂર્તિઓ અને પાંચ સત્તર એમ અંદાજિત કુલ એક લાખ રૂપિયાના મત્તાની ચોરી કરીને ચોરો ફરાર થઈ ગયા હતા. આ ચોરીની જાણ સવારે મંદિરના પૂજારી મંદિરમાં પૂજા કરવા ગયા ત્યારે દાનપેટી મંદિરમાં ના દેખાતા તેમને જાણ થઈ કે મંદિરમાં ચોરી થઈ છે, જેથી તેમને ત્યાં વિસ્તારમાં રહેતા લોકોને જાણ કરી હતી અને સમગ્ર ચોરીની ઘટનાની વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવામાં આવી છે. થોડા દિવસ અગાઉ પણ વડનગરમાં આવેલ પેટ્રોલ પંપોમાં પણ ચોરી થઈ હતી, ત્યાંથી પણ ચોરો રોકડ રકમ લઈને ફરાર થઈ ગયા હતા. તો હવે જોવાનું એ રહ્યું કે આ વધતી જતી ચોરીને પોલીસ રોકી શકશે ખરા, આ સક્રિય ચોરોની ટોળકીને પોલીસ પકડી શકશે ખરા, તે જોવાનું રહ્યું.
શું નામ છે આપણું?
જગનજી મીઠાજી ઠાકોર.
જે મંદિરમાં ચોરી થઈ એના વિશે શું કહેશો?
એના વિશે એટલું કહું છું સાહેબ, મુક એકથી ત્રણના ગાળામાં ચોરી થઈ.
તમને ક્યારે જાણ થઈ ચોરીની?
એટલે સવારે હું આરતી કરવા આવ્યો મંદિરમાં, એ વખત જોયું તો મારે વસ્તુઓ જે નાક સત્તર હતો નહીં.
અંદાજે?
પછી અંદાજે લગભગ એક લાખનો મુદ્દો મારા છે. પછી મને સમાચાર મળ્યા કે ભાઈ વડબારમાં અમારા ગોમટોડાની માતાજી છે, એ કોણ એમ કે ચોરી થઈ છે. એટલે એ હું તપાસ એ જોયું તો પેટી મારા ખેતરમાં જ નાખી છે પાછી. ત્રણથી સાડા ત્રણ લાખનું કિંમત અમારા પૈસા હતા, એ પણ ચોરી થઈ છે.
આ મંદિરમાં કેટલી ચોરી થઈ?
કોઈ કોણ એક લાખની.
અ, શું શું લઈ ગયા?
ત્રેવીસ નાગ અને પાંચ સત્તર.
તમે કોઈ પોલીસ સ્ટેશન જાણ કરી ખરા?
હા, પોલીસ સ્ટેશન રિપોર્ટ આલ્યા.
આ ચોરીનો કેટલા વાગે ઘટના બની આ?
અંદાજિત કદાચ બે અઢી વાગે, બે થી અઢીના ચાર સમયના ગાળામાં ચોરીનો અંજામ અંજામ આપ્યો હતો.
ચોરો પેટી કઈ જગ્યાએ લઈ ગયેલા?
પેટી ગામના દૂર નજીક જ્યાં ધક્કો કહેવાય છે ત્યાં બાજુમાં વદાજીનું ખેતર છે, ત્યાં ખેતરમાં પેટીની ચોરી કરીને એટલે ત્યાં મૂકવામાં આવી હતી.
પેટી કઈ હાલતમાં હતી?
પેટી તો તોડેલી હાલતમાં છે અને જો કે કદાચ તે તોડીને શેઢા પર નાખેલી છે.
ગામમાં કોઈ સીસીટીવી કેમેરા નથી?
ગામમાં સીસીટીવી કેમેરા નથી, એ ગામની બહુ ખામી મોટી છે.
અંદાજિત કેટલા પૈસાની ચોરી થઈ છે?
અંદાજિત ત્રણ સાડા ત્રણ લાખની ચોરી થઈ હશે.
આ ચોરીનો બનાવ બન્યો વડબાર ગામમાં જોગણીયા માતાજીનો, તો તમને આ ક્યારે જાણ થઈ?
હમ હમ અમને સવારે આરતીના સમયે ખબર પડી કે મંદિરમાંની ચોરી થઈ છે.
ચોરી રાત્રે કેટલા વાગે સમય થઈ?
અંદાજિત બે થી ચારના ગાળામાં ચોરી થયેલ સંભળાય છે.
કેટલા રૂપિયાની ચોરી થઈ?
અમ, પ- પહેલી પ્રતિષ્ઠાની અંદર અમે ચેક કરી હતી પેટી, તો દોઢ એક લાખ રૂપિયાની આવક હતી. એના પછી બે વર્ષ સુધી અમે પેટી ખોલી નથી, એટલે અંદાજિત ત્રણથી સાડા ત્રણ લાખ રૂપિયાની ગણતરી લાગે છે અમને.
અ, ચોરોએ ચોરીને કેવી રીતે અંજામ આપ્યો?
ચોરોએ અહીંયાથી અ, મંદિરમાંની ચો- પેટી ચોરી અને બીજા ખેતરમાં તો તોડેલી છે એવા સમાચાર અમને મળ્યા. તો જોવા જાય તો પેટી તૂટેલી હતી. અને અહીંયા બાજુમાં બીજું એક મંદિર છે, એમાં પણ ચોરી થઈ છે.
અ, ખાલી
એમાં પણ નાગ અને સતર ચોરી જાય છે.
અને આપના મંદિરમાં પૈસા સિવાય બીજી કોઈ ર- ચોરી?
અમારા બીજી તો એવી તો કોઈ પેલી નથી ચોરી થઈ, બાકી પૈસાની પેટી જ ઉઠાઈ જાય છે અહીંયાથી.